રિટાયર્ડ ડીવાયએસપી સુખદેવસિંહ ઝાલાના નિધન નિમિત્તે તેમના ઉપરની સ્ટોરીઓ કવર કરી રહ્યા છીએ. તેની સિરીઝ ચાલી રહી છે, કારણ કે એક પીએસઆઈની કેડર અને સમાજમાંથી એટલું બધું માન સન્માન મળે એવા આ સુખદેવસિંહ ઝાલા સાહેબ એ સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. તેમના વિશેની આપણે અલગ અલગ વાતો કરી છે, તેમના પ્રસંગો. એક મુદ્દાની જે વાત ધ્યાનમાં આવી છે, દર્શક વિમલભાઈએ તેમની એક ઓડિયો ક્લિપ ચેનલને મોકલી છે અને જ્યારે રવિવારે વહેલી સવારે, આમ તો મધરાત્રે, કારણ કે તેઓ ગાયત્રી ઉપાસક હતા અને ત્રણ વાગે જાગવાનો તેમનો નિત્યક્રમ, તો ત્રણ વાગે તેમનું નિધન થયું. તો એ ઓડિયો ક્લિપમાં એવું જણાવવામાં આવ્યું છે કે રવિવારે વહેલી સવારે પાંચ વાગ્યાની બાંદ્રા ભાવનગર ટ્રેનમાં તેમની ટિકિટ બુક કરાવવામાં આવી હતી અને તેઓ સોનગઢ આવવાના હતા અને રવિવારે સવારે દસ કલાકે સોનગઢમાં તેમની એક અગત્યની બેઠક હતી. એટલે વિમલભાઈએ જ ટિકિટ બુક કરાવી હતી અને શનિવારે તેમની સાથે સંપર્ક પણ થયો અને વહેલી સવારે ત્રણ વાગે આવી ઘટના બની ગઈ. તો એ જે ટાઈમટેબલ હતું તેમનું, જે શેડ્યુલ ગોઠવાયેલું હતું, સૌથી પ્રથમ એ ઓડિયો ક્લિપને સાંભળી લઈએ.
સુખદેવસિંહ ઝાલા સાહેબની સાથે શનિવારે છેલ્લે મારે વાત થઈ હતી અને રવિવારે સોનગઢ સવારે દસ વાગે મિટિંગ હતી આ પ્રમુખ હસમુખ વોરા સાથે. એટલે સાહેબ એમની જિંદગીમાં એમના કોઈ સગા સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગે નહોતા જતા, પણ મારા માટે સાહેબે એમ કીધું કે હું તમને સાથ આપીશ અને આ મિટિંગમાં હસમુખ વોરા પ્રમુખને મળવા માટે હું આવીશ. એ પાંચ વાગે એમની બાંદ્રા ભાવનગરમાં ટ્રેનમાં મેં ટિકિટનું બુકિંગ કરાવ્યું અને રાત્રે ત્રણ વાગે સાહેબ ગુજરી ગયા.
એટલે સુખદેવસિંહ ઝાલા સાહેબમાં જો આવી કોઈ વહેલી સવારની ઘટના બની ન હોત, તેઓ આપણી વચ્ચે હયાત હોત, તો એ સોનગઢ આવવાના હતા. એટલે આ પ્રકારનું ટાઈમટેબલ હતું. બાંદ્રા ટ્રેનમાં તેમનું બુકિંગ થયેલું અને એ જે વિમલભાઈ સાથે વાતચીત થઈ, સોનગઢની કોઈ મેટરની વાત હતી અને એ નિયમિત રીતે વિમલભાઈએ જણાવ્યું કે તેમના સંપર્કમાં હતા, એટલે એ ભાવનગર સોનગઢની તેમની વિઝિટ હતી. પણ સંજોગો વશાત એ વિઝિટ પહેલાં સુખદેવસિંહ ઝાલા સાહેબે આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી.